નમસ્કાર દર્શક મિત્રો કઈ રીતે એમને ત્યાં આવ્યું તો એ આપણે એમના પરિચય સાથે આપણે જાણીશું ઓકે તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું દમયંતીબેન હરેશભાઈ પટેલ હરેશભાઈ પટેલ બરાબર આ તમારા પતિદેવ છે બરાબર તો મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા 2004 માં અત્યારે ચાલે છે બેબી છે ઓકે બેબી ગર્લ છે તો શું નામ રાખ્યું એમનું ક્રેયા ઓકે કેટલા માસ થયા અગિયાર મહિના મતલબ આવતા મહિને બર્થ ડે થશે એવું ઓગસ્ટમાં સપ્ટેમ્બર સપ્ટેમ્બરમાં ઓકે ઓકે તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ દંપતી છે એમને વીસ વર્ષ થાય છે લગ્નના અને વીસ વર્ષ પછી એમને ત્યાં બાળક આવે છે તો એ સેનાથી આવ્યું શું આવ્યું એ પણ આપણે જાણીશું પણ એના પહેલા આપણે એમને એ પ્રશ્ન પૂછીએ કે આ વીસ વર્ષ દરમિયાન તમે કંઈ ને કંઈ તો સારવાર કરી જશે જ્યાં ને ત્યાં તો ક્યાં ક્યાં તમે સારવાર કરી અને કેટલો ખર્ચો કર્યો એ તમે થોડીક વાત કરો કેટલા વર્ષ પછી તમે આ ટ્રીટમેન્ટ ચાલુ કરેલી ત્રણ થી ચાર વર્ષ થયા લગ્નનાના પછી તમે ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી એટલે લગભગ આમ જોવા તો સોળ તમારી ટ્રીટમેન્ટ ચાલતી હતી બરાબર ને હવે ત્યાં શું કહેતા હતા મતલબ ડોક્ટરે કંઈક તો રિપોર્ટ કાઢ્યા હશે કે ભાઈ કોનામાં ખામી છે શું છે પ્રોબ્લેમ એવું કઈ નથી રિપોર્ટ નોર્મલ હતા પણ પછી ટ્રીટમેન્ટ કરવાથી તમને કઈ રિઝલ્ટ મળ્યું ખરું કંઈ જ નહીં તો તમે કેટલા વર્ષ જે તે ડોક્ટર ટ્રીટમેન્ટ કરી હશે ચાલુ જ રહી અચ્છા મતલબ કન્ટિન્યુ ચાલતી જ હતી તો એના પાછળ કેટલા રૂપિયા ખર્ચા કર્યા હશે અંદાજે તમને યાદ હોય તો બે થી ત્રણ લાખ રૂપિયા તમે ખર્ચો કરી નાખેલો બરાબર તો આટલો ખર્ચો કર્યા પછી પણ બાળક આવ્યું નહીં હવે જ્યારે આપણે એક તો ડોક્ટર ની દવા તો કરી જ પણ એમાં રિઝલ્ટ ન આવ્યો હોય તો આપણે પછી દેશી દવા પણ કરતા હોઈએ આયુર્વેદિક ઉપચાર પણ આપણે કરતા હોઈએ તેવા કોઈ ઉપચાર કરાવેલા તમે એ ક્યાં ક્યાં ગયેલા તમે મતલબ એરિયા નું નામ તમે જણાવી શકો અચ્છા એવા કેટલા વેતની દવા કરી હશે તમે તો બી અંદાજે પંદર અંદાજ થી વધારે હે 15 દવા પણ કરી અને જ્યારે માણસ બધી રીતના હારી જાય તો પછી ભગત ભવાનું પણ કરે તો એવું કોઈ તમે કંઈ કર્યું ખરું તો શું કહેતા ભગત શું કહેતા હતા આવી જશે એમ રિઝલ્ટ આવી જસેમ જ ગઈ તેવો કેટલા વખતને બતાવ્યું તમે વીસ તો બહુ વરસમાં અંદાજ

કારણ કે આપણને બાળક જોઈએ છે તો મને એ જણાવો કે જયારે આપણે ત્યાં બાળક ન હોય આપણને અંદર વેદનાઓ હોય તો શું થતું મનમાં તમને હા મતલબ છોકરો હોય કે છોકરી હોય પણ એક બાળક જોઈએ બરાબર ને તો મને એ જણાવો કે હવે અત્યારે તો હાલમાં તમારે ત્યાં બાળક છે બરાબર ને અગિયાર માસ થઈ ગયા તો આ રિઝલ્ટ આવ્યું છે એનાથી અચ્છા એટલે આ જે જીગ્નેશભાઈ છે એનો સ્ટુડિયો ચાલે છે અને એનો કોન્ટેક તમારી પાસે હતો એટલે એ સ્ટેટસ વોટ્સઅપ પર લગાવે એટલે એના હિસાબે તમને ખબર પડી કે આ ભાઈ કઈક આવી વસ્તુ આપે છે બરાબર ને એટલે એના હિસાબે તમને તમે એમને વાત કરી તો મને મતલબ આ જે અહીંયા પ્રોડક્ટ રાખી છે આ જ બધી પ્રોડક્ટ તમે વાપરી હશે બરાબર ને તો આ નેક્સઅપ કંપનીની આ પ્રોડક્ટ છે જે સ્પેશિયલી પ્રેગ્નન્સી માટે છે એવું નથી પણ આ પ્રોડક્ટો વાપરવાથી આજે ઘણા બધા પરિવારોની અંદર આના રિઝલ્ટ મળ્યા છે તો આવો જ કોઈક વિડીયો એમણે જોયો હતો આ પ્રતિભાબેને અને એમણે આ જિજ્નેશભાઈનો કોન્ટેક્ટ કર્યો અને જિજ્ઞેશભાઈએ આ માહિતી આપી એમને અને એનાથી એ લોકોએ આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરી અને આજે તમે રિઝલ્ટ જોઈ શકો છો બરાબર હવે મને એ જણાવો કે શરૂઆતમાં જ્યારે તમે આ વાપરી તો ઘણી બધી દવા કરી હોય અને ઘણી બધી તમે તો ભગત કે પછી વેદની દવા પણ કરી અને રિઝલ્ટ નહીં આવ્યું તો ત્યારે તમને મતલબ આ દવા ઉપર પહેલાં આ જે પ્રોડક્ટ છે આ તો દવા નથી બરાબર તો આ પ્રોડક્ટ ઉપર તમને પહેલાં વિશ્વાસ આવ્યો કે પછી કેવું એમ વિશ્વાસ વિશ્વાસ એટલો નહીં હતો કરવાથી એટલી હોસ્પિટલ માં જવાથી નહીં કઈ રિઝલ્ટ મળતો પાવડર પીવાથી કોઈ રિઝલ્ટ મળતો હા એવું મારા તમારા મનમાં હતું તો વાપરવાની કેવી રીતના શરૂઆત કરી મતલબ વિશ્વાસ તો હતો ને તો મતલબ કે મતલબ સ્ટાર્ટ કેવી રીતના કર્યું પછી એટલા એમ હોસ્પિટલ માં ફરતા કરી નાખ્યા કે ફરી હોપરી હા બરાબર તો મતલબ કે આટલો બધો ખર્ચો કરેલો જ છે તો ભાઈ આટલો ખર્ચો કરવામાં શું છે એમ કરીને તમે વાપરવાની ચાલુ કરી તો તમારો ઓલ ઓવર આપણે ભગત કે વેદ કે ડોક્ટર ની ટોટલ ખર્ચો કેટલો થયો છે ત્રણ લાખ થી વધારે ખર્ચો થઈ ગયો છે તમે હિસાબ તો રાખ્યો રાખવાની હશે બરાબર ને તો એની સામે તમે આ જે નેટસપ કંપની જે પ્રોડક્ટ છે બરાબર એ તમે વાપરી કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળ્યું આઠ મહિના આઠ મહિના અને આઠ મહિનામાં તમારો ખર્ચો આનો કેટલો થઈ ગયો છે અંદાજે તમને કઈ આઈડિયા કરી ચાલીસ હજાર આસપાસ તમારો ખર્ચો થઈ ગયો અને રિઝલ્ટ આવી ગયું બરાબર ને પહેલો મહિનો વાપર્યો બીજો મહિનો વાપર્યો તો તમને વિશ્વાસ વધતો ગયો કે વિશ્વાસ ઓછો થતો હતો કે હવે રિઝલ્ટ આવશે કે કેમ કેટલા મહિના બે ત્રણ મહિના પાછો વાપરી અચ્છા મતલબ છ મહિના વાપર્યું રિઝલ્ટ હજુ આવ્યું નહીં એટલે તમને હજુ મનમાં એવો અવિશ્વાસ થઈ ગયો કે હવે શું આવશે રિઝલ્ટ એમ પણ ચાલો પાછું ત્રણ એક મહિના વાપરી એમ તને વાપરવાનું ચાલુ કર્યું અને મતલબ ટોટલ આઠ મહિના થાય છે અને તમને રિઝલ્ટ મળી જાય છે બરાબર તો મને એ જણાવો કે આ રિઝલ્ટ મતલબ તમને પ્રેગ્નન્સીનું આવી ગયું આઠ મહિના વાપર્યા પછી તો પ્રેગ્નન્સી દરમિયાન તમને કેવું રહ્યો મતલબ ઘણી બહેનોને કેવું હોય કે ચક્કર આવે કમજોરી જેવી આવે તો એવું કંઈ તમને કોઈ સમસ્યા હતી એવું કંઈ ને ઓકે તો મતલબ આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે લગ્નના વીસ વર્ષ પછી બાળક આવે છે અને આ દંપતીની તમે ખુશી જોઈ શકો તો પેલા જે મનમાં ચાલતું એક દુઃખ પણ હોય આપણે તો અત્યારે તમે ખુશ છો ને એકદમ બરાબર ને મતલબ બેબી આવી તો એ ખુશ તો છો ને હા તો બરાબર ઓકે તો મતલબ તમે ઘણા બધા દંપતિઓને એક મતલબ આ એક મેસેજ આપો છો કે ભાઈ એક વિશ્વાસ રાખીને આ વસ્તુ આપણે રેગ્યુલર વાપરવી જોઈએ તો આપણને રિઝલ્ટ મળે તો ઘણા બધા દંપતિઓ આ વિડીયો જોશે બરાબર તો એને તમારે શું સંદેશ આપવો છે આ પ્રોડક્ટ વિશે કેવું છે કે મતલબ એક વર્ષ સુધી તો વિશ્વાસ રાખવો જોઈએ એક વર્ષ સુધી વાપરવું જોઈએ બરાબર ને તો રિઝલ્ટ આપણને સો ટકા મળી શકે અને જિગ્નેશભાઈ હવે કોઈ દંપતી તમારો કોન્ટેક કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો નવાણું નેવું નવ્વાણું છાસઠ સાહીઠ ઓગ સાહીઠ ઓગણીસ ઓકે તમારું નામ છે જિગ્નેશભાઈ બરાબર ને તો કોઈ પણ દંપતિને આ પ્રોડક્ટની જરૂર પડે તો તમે માહિતી આપશો ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર